સુરત શહેરમાં વ્યાજખોરોના ખપ્પરમાં અનેક જિંદગી અને અનેક પરિવારો હોમાઈ રહ્યા છે. ત્યારે આવા વ્યાજખોરો સામે સુરત પોલીસે લાલ આંખ કરી છે અને સચિન જીઆઈડીસી પોલીસે 14 વ્યાજખોરો કે જેઓને મહિને 15% જેટલું ઊંચું વ્યાજ વસૂલતા હતા, તેઓ સામે અટકાયતી પગલાં લેતા અન્ય વ્યાજખોરોમાં આજે ફફડાટ જોવા મળ્યો છે. સુરતમાં જરૂરિયાતમંદોને વ્યાજે રૂપિયા આપી મહિને 15%થી પણ વધુ અધધધ કહી શકાય તેવું વ્યાજ વસૂલતા વ્યાજખોરો સામે સુરત પોલીસે લાલ આંખ કરી છે. તો સુરતના સચિન જીઆઈડીસી પોલીસે 11 અને સચિન પોલીસે 3 મળી 14 વ્યાજખોરો સામે કાર્યવાહી કરી હતી. વ્યાજખોરો 10થી 15% વ્યાજ લેતા હતા. શહેરમાં ગેરકાયદે વ્યાજ નાણાં ફેરવતા વ્યાજખોરોની ઉઘરાણીને કારણે સામાન્ય લોકોની હાલત કફોડી બની છે. આવા વ્યાજખોરો સામે કાર્યવાહી કરવા માટે ગુજરાત પોલીસ વડાની સૂચનાથી 5મી જાન્યુઆરીથી 31મી જાન્યુઆરી સુધી સ્પેશિયલ ડ્રાઈવ આખા ગુજરાતમાં રાખવામાં આવી છે. આ ડ્રાઈવના આધારે ગુરુવારે સચિન જીઆઈડીસી પોલીસે પોતાના વિસ્તારોમાં ખાસ કરીને નાના ધંધાદારીઓ, શાકભાજીના પાથરણા અને લારીવાળાઓ તેમજ કટલરી સામાન વેચતા ધંધાદારીઓ પાસેથી 10થી 15% ઊંચું વ્યાજ વસૂલી.
તારીખ 5/1/2023થી 31/3/2023 સુધી ચોક્કસ ડ્રાઈવનું આયોજન ચાલુ કરવામાં આવેલું છે. આ ડ્રાઈવના ભાગરૂપે સીધી રીતે વ્યાજખોરો સામે ભોગ બનનાર ઇસમો દ્વારા ફરિયાદ આપવામાં આવતી નથી હોતી, પરંતુ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, અધિક પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 નાઓએ આપેલ સૂચના અને તેઓ શ્રીના માર્ગદર્શન હેઠળ બંને પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, અમે તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસો મારફતે લોકોને વિશ્વાસ સંપાદન કરી અને ખરેખર વ્યાજખોરોના જે લોકો ભોગ બનેલા છે એવા ઈસમોનો સંપર્ક કરી તેઓને પૂરો વિશ્વાસ આપતા, તેઓને હિંમત આવતા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કુલ 11 ફરિયાદીઓએ પોતે જે પૈસા વ્યાજે લીધેલા એનું ઊંચો વ્યાજ ચૂકવવું પડેલું છે એ બાબતે અને હજુ પણ વધુ વ્યાજ માગે છે તે બાબતના 11 કેસો કરવામાં આવેલા છે. અને સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ જ પ્રકારે કામગીરી કરી કુલ 3, એટલે કે આઈ ડિવિઝન વિસ્તારમાં ટોટલ 14 વ્યાજખોરો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. આ બાબતે આરોપીઓને ડિટેન કરવામાં આવેલા છે અને તેઓની પાસેથી વ્યાજે જે પૈસા આપેલા તે બાબતની ડાયરીઓ પણ કબજે કરવામાં આવેલી છે પુરાવા રૂપે અને આગળની તપાસ ચાલુ છે.
જી સર, કેટલા ટકા વ્યાજે રૂપિયા આપતા હતા આ લોકો?
આમ ચોક્કસ વ્યાજની ગણતરી કરી શકતા નથી, પરંતુ અમુક ચોક્કસ રકમ જે છે એમને વ્યાજે આપવામાં આવે ત્યારે પ્રથમ દિવસે જ અમુક ચોક્કસ ટકા રકમ એ લોકો પ્રથમથી જ વ્યાજ રૂપે કાપી લેતા હોય છે. દાખલા તરીકે 10,000 રૂપિયા આપવામાં આવે તો 2,000 રૂપિયા અથવા તો તેનાથી વધારે રકમ પ્રથમ દિવસે જ કાપીને 8,000 રૂપિયા આપવામાં આવે અને બાકી રહેતી રકમ તેમજ વ્યાજના કોઈ વ્યક્તિ જે છે 250 રૂપિયાનો એક એવા 50 હપ્તા અથવા તો 100 રૂપિયા કે 150 રૂપિયાના 100 હપ્તા, એ પ્રમાણે એ લોકો રોજે રોજનું પૈસા અને વ્યાજ વસૂલતા હોય છે. પરંતુ કોઈ કારણોસર વ્યાજે લેનાર વ્યક્તિ દ્વારા રોજે રોજ પૈસા ન ભરી શકે અને એકાદ દિવસ અથવા 2 દિવસ જો તે લેટ પડે તો એક વધુને વધુ વ્યાજખોરો શોધી કાઢવા માટે તેમજ લોકોમાં હિંમત આવે તે માટેના પ્રયાસો ચાલુ છે અને એ પ્રયાસોના ભાગરૂપે પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોક દરબારનું આયોજન પણ કરવામાં આવનાર છે અને એ દરમિયાન જે કંઈ અમોને ફરિયાદ મળશે એ ફરિયાદ આધારે ગુના દાખલ કરી વ્યાજખોરો વિરુદ્ધમાં કાર્યવાહી કરવા તજવીજ કરનાર છીએ. જાહેર જનતાને પણ પોલીસ ડિપાર્ટમેન્ટ વતી નમ્ર અપીલ છે કે જે લોકો ઊંચું વ્યાજથી પૈસા આપનાર વ્યાજખોરો વિરુદ્ધમાં ખુલ્લામાં આવી અને કોઈપણ પ્રકારનો ભય રાખ્યા વગર ફરિયાદ આપશે તો પોલીસ સંપૂર્ણપણે કાયદેસરની કાર્યવાહી કરી સખતમાં સખત પગલાં લેશે તેની અમે બાંહેધરી આપીએ છીએ.
તેઓ પઠાણી ઉઘરાણી કરતા 11 વ્યાજખોરો સામે કાર્યવાહી કરી હતી. પોલીસે વ્યાજખોરો પાસેથી કોરા ચેકો, ડાયરીઓ, લખાણો સહિતના ડોક્યુમેન્ટો કબજે કર્યા હતા. સચિન જીઆઈડીસી પીઆઈ જેઆર ચૌધરીએ સ્ટાફ સાથે વ્યાજખોરોને પકડવા કાર્યવાહી કરી હતી. સચિન પોલીસે 3 વ્યાજખોર સામે કાર્યવાહી કરી છે. સચિન અને સચિન જીઆઈડીસી પોલીસે જે વ્યાજખોરો સામે કાર્યવાહી કરી છે તેમાં નીરજ બનારસી, શાહુલ હમીદ, સંતોષ, ઇમુદ્દીન ઉર્ફે આલમ મુરજી આલમ શેખ, જયેશ ભાણા ખલાસી, કલ્પેશ ઉર્ફે કપિલ ખલાસી, સંતોષ ધોબી, દિનેશ કુમાર કેસુર ઉર્ફે કેતન પટેલ, ગુલાબચંદ્ર ધનરાજ યાદવ, ઇમ્તિયાઝ અબ્દુલ કરીમ શેખ, ઉકા ઉર્ફે કરશન રત્ના ભરવાડ, જયેશ ગોવિંદ પટેલ અને આલમને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.